સાહેબ, આપણને કમિશનર સાહેબે આ રોડ ઉપર શું કામ મોકલ્યા છે ખબર છે?
હા. ના.
આપણા ભારત દેશમાં ડ્રગ નો નશો વધી ગયો છે. હા, કોલેજના છોકરા, ગામના છોકરા બધા ડ્રગ નો નશો બહુ કરે છે. સમજો, અહીંયા ગમી મોટરસાયકલ વાળો, વાહન વાળા, આપણને એવી શંકા જાય કે આને ડ્રગ નો નશો કરેલો છે, એને તરત રોકો, બરોબર? અહીંયાથી ડ્રગ ની હેરાફેરી થાય છે, એને આપણે પકડવાના છે, બરોબર? સમજાઈ ગયું? તો ગમી એના ઉપર શંકા જાય એને તરત રોકો. એટલે ઉભો રે, સીધો ઉભો રે.
હા, શું થયું?
આ બદલ તો, આ બદલ તો. એટલે એ સાહેબ, આને તો ડ્રગ નો નશો કર્યો હોય એવું લાગે.
બોલો
સમજો તો આ ભાનમાં નથી લાગતો હરખો.
હા સાહેબ.
ઓય,
બોલો ને.
આ શીનો નશો કર્યો છે? હે,
ડ્રગ્સ.
અરે બાપ રે, આમ તો જો આ ડ્રગ્સ. એ એ તારી જાતના આ તને દેખાતું નથી? અમે પોલીસ વાળા ઉભા સાહેબ.
તે શું થઈ ગયું?
લે, આ જોયું ને સાહેબ, આ ડ્રગ નો નશો કેવો કેવાય? હે, આને કઈ ભાન જ નથી રહે. ઓય, આ ડ્રગ તું ક્યાં લાવ્યો? હે,
એ હું નહીં કહું.
તું ને તારા બાપા કી છે? બોલ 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 બોલ. ઉભો રે, ઉભો રે, ઓય તારી જાતના ઉભો રે.
ક્યાં લાવ્યો બોલ.
મારો દીકરો સાહેબ આ તો ભાગી ગયો. આમ જોવો તો સાહેબ, આ ડ્રગ, અરે બાપ રે, અહીંયા તો બે ફાર્મ આ ડ્રગ ની હેરાફેરી થાય છે. સાહેબ, હવે ખાસ ધ્યાન રાખજો, કોઈ ડ્રગ વાળાને જવા ન દેતા, બરોબર?
બરોબર સાહેબ, કોઈ ન જવા દઉં અહીંથી. જી નીકળે ને તરત જ રોકું.
હા, આપણે આપણા ગુજરાતને સુધારવાનું છે. મારો દીકરો કેવો હતો, બોલો, ખુલ્લે આમ ડ્રગ નો નશો કરે છે.
ઓય, ઉભો રે ટીટિયા,
એ શું છું કા થોડા થોડી જાસ?
ક્યાં જાત આમ?
આ કાંઈ નહીં, આ ગ્રાહકને છે ને ડ્રગ્સ દેવા જાઉં છું, બોલ ને.
નો જાતો, આગળ પોલીસ વાળા ચેકિંગ કરે હે.
કા હે એ હે બા, તું છે ને કાલ દી આવીશ, આજને હાલો કરી છે, હાલો.
હા, જાતો નહીં ને પકડાઈ જાય.
ઓય તારું બાપ, ડ્રગ્સ દેવા તો જવું પડે, નકર આપણા ગ્રાહક તૂટી જાય ને તો આમ જો ફરી વાર આપણે પાસેથી માલ નો લે.
પણ આગળ પોલીસ વાળા ઊભા છે તો કેમ દેવા જાવું? એને ફોન કરીને હું ના પાડી દઈશ.
મૂંગો માર, એ બધું હું સંભાળી લઉં છું. પોલીસ વાળા પાસેથી તો આપણે નીકળી જઈશું રે. હું કઈક આઈડિયો કરું.
શું આઈડિયો કરશો તમે? નક્કી પકડાવાના આજ.
હા, મારી પાસે એક મસ્ત ટીકાનો આઈડિયો છે.
શું
આમ જો આ ડ્રગ્સ રહ્યો ને એ આમાં બાંધી દેવાનો, પછી તારી વહુને આ બાંધી દેવાનો. એટલે આમ જો પોલીસ વાળા રોકે ને એટલે કહી દેવાનું કે મારી વહુ પ્રેગ્નેન્ટ છે, ગાય જવા દે, કાંઈ ને ડિલિવરી થઈ જશે. એટલે પોલીસ વાળા આપણને રોકશે નહીં, એમના જવા દેશે.
એટલે મારું બેટું એ હાસુ હો, આ દવાખાના નામ પડે અને પોલીસ વાળા કાંઈ ન કે બાંધો બાંધો ગયો ગા જામો પડી જવાનો, ભલે પોલીસ વાળા રોકતા હોય.
અરે વાહ, બાકી તમારો આઈડિયો એક નંબર છે હો.
આમ ફરો,
આ ત્યાં નાખો છો.
નાખ દે આમાં, નાખ દે.
હાલો, હોરી નાખ્યું બધું. બાંધો બાંધો,
વહુ અહીં ચાલ રાખો, બસ બેસો કાંઈ હાલો.
બેસા બેસા.
હા ધંધો તો આમ જ કરવાનો હોય ને, કાંઈ ન વરે.
સાહેબ, અત્યાર સુધી આપણે કેટલાય વાહન વાળાને ચેક કર્યા, કોઈ પાસે ડ્રગ નો નીકળ્યા.
હા
હવે તો ખાસ નજર રાખજો. હવે આમ જોવો, ડ્રગ ની હેરાફેરી કરવા વાળા જ નીકળશે.
કાંઈ વાંધો નહીં સાહેબ, ગમે એ નીકળે તરત જ ઊભા રાખું.
હા, હરખી ચેક કરો, નજર રાખો હરખી.
રાખ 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 રાખ, સાઈડમાં લે.
બંધ કરે ભલા મળા. તમે ત્રણે કી બાજુ જાઓ હે સાહેબ? આ ત્રણેયની તલાશી લ્યો, આમાં ડ્રગ બ્રગ નથી ને જોવો.
જવા દે ડોશી, આમાં શું છે?
હલે મૂંગા મારો, ખિસ્સા બીસા જોવા દ્યો.
હા સાહેબ, કાંઈ નથી પણ
મૂંગા મારી કીધું ને.
સાહેબ આમાંય કાંઈ નથી.
આ સાહેબ મોટરસાયકલ માં છે ડ્રગ નહીં હોય ને?
એ સાહેબ એવું કાંઈ નથી. આમ જોવો તો ખરા, મારી વહુને ડિલિવરી આવ્યું છે અને અમે દવાખાને જ આવી છીએ.
હે અરે બાપ રે,
હા, ને જો ગાય ગા દવાખાને નહીં જાય તો એને ડિલિવરી થઈ જાય છે.
એટલે કાકા તો મોટરસાયકલ લઈને જવાય, હારી ગાડી બાડી લઈને ન જવાય?
સાહેબ
ઘડી ખા ખા ભલા મણા ઇમરજન્સી કે છે, ઘડી બંધ રહ્યો. હે, ગાડી બાડી ન લઈ જવાય?
વાહન કા જીડાને શું કરવું પછી?
સાહેબ
એટલે ઘડી ખા ખા ને કાકા બંધ રે. એક કામ કરો, હાલો અમારી ગાડી લઈ લો, હાલો દવાખાને મૂકી દે, હાલો.
સાહેબ
એ સાહેબ,
લ્યા તું કાકા વાત તો હરખી કરવા દે. બંધ થા, બંધ થા, કઈ બોલતો જ નહીં.
એ સાહેબ ગાડીમાં નથી આવું. આમ જુઓ, એ ગાડીમાં રોદા વધારે આવે એટલે આને પેટમાં દુખવા મળશે વધારે, એટલે અમે મોટરસાયકલમાં બરોબર વ્યા જઈશું.
એક કામ કરો તો, તમારી વાત સાચી છે, ઘાયે ઘા દવાખાને જવાય, ઇમરજન્સી કેસ કહેવાય. હાલો હાલો જવા દ્યો.
સાહેબ
એટલે ઘડી ખા ખા ને શું કામ હે સાહેબ?
જાઓ.
સાહેબ ખોટી જ પીડ્યો હો, કાંઈ જરૂર પડે ફોન કરજો હો. બોલ, કેરું નો સાહેબ સાહેબ કરતો, બોલ શું કામ હે?
હવે સાહેબ ઈ ભાઈ પ્રેગ્નેન્ટ નથી.
હે
હા લે
એ સાહેબ તમે આંધળા હો, દેખાતું નતું એ પ્રેગ્નન્ટ હતી?
એ સાહેબ દેખાતું હતું એટલે જ કઉ છું ઈ પ્રેગ્નેન્ટ નથી. એને અહીંયા ડ્રગ્સ બાંધેલું હતું.
હે,
હા પ્રેગ્નેન્ટ પ્રેગ્નેન્ટ કાંઈ નતું.
એ પ્રેગ્નન્ટ નથી અને અહીંયા ડ્રગ નું પોટકું હતું.
ના હા
અરે એની માને કાને તાપણને છેતરીને વહી ગયા. એની માને આમ તો જવો આ કેવા માણસ છે, પોલીસ વાળા સામે ડ્રગ ની હેરાફેરી કરી નાખી, પોલીસ વાળાને ખબર ન પડી.
એ સાહેબ તમારા લીધે જ ગયા, નકર જાત નહીં કાંઈ.
સાચી વાત છે, તમારી વાત મેં સાંભળી હોત ને તો એ નો જાત,
તમે કાંઈ બોલવા જ ન દીધો મને,
પણ મને એમ કે ઇમરજન્સી કેસ છે. હવે સાહેબ જોવો, કાન ખોલીને મારી વાત સાંભળો, હવે કોઈને નથી જવા દેવા.
કોઈને ન જવા દેવી.
નજર રાખો, નજર રાખો. મારા દીકરા બોલો, પોલીસ વાળાને છેતરીને વહી જાય. લે.
બારસો રૂપિયાની ઇન્જિનની બોટલ લાવ્યો છે અને પોલીસ વાળા આગળ ઊભા છે. જો જાઈશ ને તો મારા બેટા મને પકડી લેવાના, જાવું તો નથી ગમે એમ થાય.
ઓય ટીટા, આમ ક્યાં જા? ઉભો રે, ઉભો રે.
હા, ઘરાકને ડ્રગ્સ દેવા જાઉં છું, બોલ ને.
આગળ પોલીસ વાળા નતું ઉભા તે તને રોક્યો નહીં?
ઊભા તા ને. હા, રોકે તો ખરા, પણ આ તો અમારો આઈડિયો હતો એટલે નીકળે. મારા બાને પૂછ.
એવો તો વળી શું આઈડિયો હતો કંકુ ડોશી તમારો?
એમાં એવું છે ને, એ ડ્રગ્સ હતો ને એ અમે અહીંયા બાંધી દીધો અને પોલીસ વાળાએ ઊભા રાખ્યા ને એટલે મેં કહી દીધું કે મારી વહુ પ્રેગ્નેન્ટ છે, અમને દવાખાને જાવ એટલે જવા દો, એટલે અમને જવા દીધા.
હે, તો તો આ ઇંગ્લિશ નો શીશો મારી પાસે છે, તો તું આ આમ આમ ભરાઈ દો તો મને જવા દીશે ને?
હા, અરે તને જવા જ દે ને.
એમ ને?
હા જા હો, ચાલો આપણે ભલે હલવા તો.
જૈન કીજે હું પ્રેગ્નેન્ટ છું હો.
એ હા હા.
સાહેબ, મારા દીકરા હમણે આપણને છેતરીને ઓલી ડોશી ની વહી જા ને,
હા.
હા.
ખાસ નજર રાખજો. કોઈ પાસે ગાંજો ડ્રગ નીકળે ને એટલે એના આમ જો છોતરા કાઢી નાખવા હે.
અરે સાહેબ, ઈ ભલે છેતરીને વહી જાય, બાકી હવે કોઈ ન જાય. હાથમાં આવે એટલે મારી મારીને તોડ નાખો.
<laughs> હરખી નજર રાખજો, હરખી નજર રાખજો.
સાઈડમાં લે, સાઈડમાં લે, હેઠો ઉતર પેલા.
બોલો ને સાહેબ.
અહીંયા
અરે પણ સાહેબ મારી વાત તો સાંભળો, મારે થાય છે મોડું.
હે વાત વારી પેલા તું અમારી વાત સાંભળ. અત્યારે ડ્રગ અને ગાંજાની બહુ હેરાફેરી થાય છે, ચેક કરો.
પણ થાતી હશે સાહેબ, આ મારી બહુ પ્રેગ્નેન્ટ છે, મારે દવાખાને જવું છે.
સાહેબ, આ એવું છે ને, આપણને છેતરીને જવાના જ છે. ચેક કામ કરો, તમે ચેક કરો.
હા હા, હમણે ખબર પડી જાય કે શું નીકળે છે, ડિલિવરી છે કે પછી ઓલા ઘોડે છેતરીને જાય છે.
હા
એ સાહેબ જવા દો ને, મોડું થાય છે મારે.
હા, ઘડી ખા ખા. એ ભાઈ અહીંયા અત્યારે બહુ છે ને પ્રેગ્નેન્ટ છે.
હા હા, તે નથી દેખાતું તમને?
હા, હમણાં હું ચેક કરું ને એટલે બધી ખબર પડી જશે.
ઓય બાપા તારી મને.
એટલે તું સાહેબ છો ગધાડો હો? તને ખબર ના પડતી પ્રેગ્નેન્ટ વહુ ના પેટમાં દબાવાય?
પણ મને નથી ખબર.
તું રે રે, બધાને સસ્પેન્ડ કરાવી નાખો આ બધાને,
કોને ફોન કરો?
કમિશનર ને.
એ ભાઈ એવું ન કરતા. એ ભાઈ ભૂલ થઈ ગઈ અમારી, પગે પડી તમને જવા દો, અમને જવા દો, ભૂલ થઈ ગઈ.
હવે ફરીને કોઈ દી આવું કર્યું ને તો હેને બધાને સસ્પેન્ડ કરી નાખીશ.
ના કોઈ દી કોઈને આમ જોવો ચેક ન કરી આવી રીતે.
હાલ આપણે મોડું થાય છે, આવા નવા ક્યાંથી ફટકાય છે આપણને.
જાઓ જાઓ તમે જાઓ. અરે બાપરે, ઓય અહીંયા તો, અહીંયા તો તારી જાતના તું કહેતો હતો ને કે આ ઓલા કોઈ છેતરીને જાય હે? હે તારો બાપ હાસુ કા ડિલિવરી આવે એવું હતું.
સાહેબ, મને થોડી ખબર હતી ને હાચું કા ડિલિવરી આવે એવું હતું એમ.
એની મને હમણે હલવાઈ જાત, હમણે બધા સસ્પેન્ડ થઈ જાત. હવે હરખી નજર રાખો.
હા
એની મને શું કરવું?
સાહેબ, એક કુટી વાળો આવે.
એ ઉભો રાખ, એ અહીંયા લે, અહીંયા
ઉતર હેઠો ઉતર.
અહીંયા. આમ જો તો આ નિરાતે કેવો આવે છે. એ અહીંયા હાલ ને, ઇલા ગધાડા ક્યાં જાસ તું?
આ સાહેબ દવાખાને જાવ છું, મને ડિલિવરી આવે એવું છે એટલે.
જાવ જાવ ભાઈ, કાંઈ કા જાવ તો તો તમારે જવું પડે.
એ પણ સાહેબ આને થોડી ડિલિવરી આવે, આ તો જાણ છે.
એટલે એની મને શું કરવું, હમણે ઓલાની બે ઢીકા ખાધા ને બે ઝાપટું ખાધી ને એમાં આવું છું.
હા એટલે ભૂલી ગયા.
તારી જાત ના તને ડિલિવરી આવે એવું છે એમ ને?
હા સાહેબ,
દવાખાને જવું જ જોઈશે.
આ દવાખાને મારે જવાનું નથી, મને કાંઈ કાંઈ એકદમ જવા દ્યો ને કાંઈ ને ડિલિવરી થઈ જાય છે સાહેબ.
જો હા, આમ જો તાર દવાખાને ન જવું પડે ને એવું આમ કરી દે, આ ડિલિવરી કરવી દે. સાહેબ રિમાન્ડમાં લ્યો, રિમાન્ડમાં લ્યો. હા, શું કે આમાં શું છે?
રહ્યો સાહેબ, કહું કહું કહું.
બોલ બોલ. અરે બાપ રે સાહેબ, આની પાસે નથી ગાંજો કે નથી ડ્રગ, આ તો મારો દીકરો શીશાવાળો ઇંગ્લિશ. આમ તો જોવો, અહીંયા મારું દીકરું બધું વ્યસન આલે છે, અહીંયા બધા નશા કરે છે. તારી જાતના આ આવો આડિયો કોને દીધો? હે
ઓલી કંકુ ડોશી છે સાહેબ, મને મને કે તું આ લઈને જા એટલે જ નીકળી જાય છે.
હે સાહેબ, આ ઓલી જ કંકુ ડોશી ને જે હમણાં ગઈ હતી.
હા ઈ આપણને છેતરીને ગયા ને ઈ જ તે સાહેબ.
એની માને બોલો, તું એને ઓળખેસ?
હા સાહેબ, ચાલો બતાવું.
હાલ એનું ઘર બતાય. હાલ હાલ. હવે જોવો સાહેબ, એને હલવાડ દેવી છે ને આને હલવાડ દેવો છે. હાલ બતાય, હાલ હાલ હાલ.